જામનગર જિલ્લામાં પોલીસે નકલી દારૂ બનાવતી વધુ એક મિની ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે નેવી મોડા ગામમાં એક શખ્સના મકાનની અંદરથી આ નકલી દારૂ બનાવવાનું કુંભાણ ચાલી રહ્યું હતું માહિતી અનુસાર આ ફેક્ટરીમાં કેમિકલ યુક્ત દારૂ બનાવવામાં આવતો હતો અને તેને બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર લગાડીને વેચવામાં આવતો હતો પોલીસે આ મામલે જામનગર અને રાજસ્થાનના રહેવાસી સહિત છ શખ્સોની અટકાયત કરી છે અને રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે જામનગર એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી જે ફેક્ટરી પકડી પાડવામાં આવી છે પંચ એ ડીઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરી મેં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા ડીઆઈ લગાવી અને તે તબ્જો મતલવામાં આવેલો છે અને આ જે એમઓના ટેહ છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક ડુપ્લિકેટ દારૂ બનાવતી એક પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવા જે નેવી મોડા ગામમાં આમે ટોટલ અત્યાર સુધી 6 આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે એ જે 6 આરોપી છે આમે હરદીપસિંહ ઉર્ફે લાલો માનવસિંહ ઉર્ફે સુખદેવસિંહ જાડેજા

બીજા અમે સૂર્યપ્રતાપસિંહ ભાનુ પ્રતાપસિંહ રાઠોડ એ વિજયનગર જિલ્લા વ્યાવરના નિવાસી છે અને શેતાનસિંહ ઉકાર સિંહ રાઠોડ એ પણ વિજયનગર જિલ્લા વ્યાવરના નિવાસી છે અને સાવરમલ હેવરચંદ બેવાડા કલાલ એ હુરડા ભીલવાડાના નિવાસી છે એ જે જામનગરના હરદીપસિંહ અને રાજસિંહ જે છે આને ત્યાં એ બીજા જે અર્જુનસિંહ સૂર્ય પ્રતાપસિંહ સેતાનસિંહ અને સાવરમલ સિંહ એ લોકો ત્યાં દારૂ બનાવવાનું કામ કરતા હતા જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આની જે જાણકારી છે આ હેવી છે ટોટલ જે એલ્કોહોલ ઇસ્પ્રીટ છસો લીટર ની આસપાસ કબજે કર્યો છે જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર અને એલ્કોહોલ જે ઇસ્પ્રીટ છે આઠથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે આની જે સંખ્યા છે એક હજાર છપ્પન આની કિંમત છે એક લાખ એક લાખ પચાસ હજાર અને આ પછી જે એલ્કોહોલ સ્પિરિટ છે આ એલ્કોહોલ સ્પિરિટ થી દારૂ બનાવવા માટે ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય એ કેમિકલ એક નો લિટર છે અને એક ચાર લીટર ના બે એક કેમિકલ છે આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર ટોટલ સાત લાખ અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યાર સુધી કબજા કરવામાં આવેલ છે આ જે આખો જે બનાવ છે આ આખી જે ફેક્ટરી હતી આ ફેક્ટરી પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો ઇંગ્લિશ દારૂ અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો આ માણસને પણ પોલીસ દ્વારા આનો જે દારૂ છે પણ ધોરણથી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે

ગુનાઈ ઇતિહાસ જોઈએ તો જે રાજ ઉર્ફે સિદ્ધરાજ સિંઘ છે જામનગરના પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે આને અલવા જે ધર્મેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા છે આને પણ ધ્રોલ કેન્દ્ર પ્રોહિબિશન નો ગુનો દાખલ થયેલ છે મેરુબા જે જાડેજા છે આને ઉપર પણ ધ્રોલ ગુનો દાખલ છે અને જે જે આરોપીઓને એ લોકો દારૂ વેચ્યો છે છત્રપાલ સિંહ અને એ લોકો આ છત્રપાલ સિંહ પર પણ પડદરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે જામનગર એલસીબી દ્વારા સર્ચ રીતે કામગીરી કરવામાં આવે છે અને છેલ્લા ટૂંકા સમયમાં આને જામનગર એલસીબી દ્વારા બે જે ઇંગ્લિશ દારૂ બનાવવાની જે ફેક્ટરી છે બોગસ આ ફેક્ટરીને પકડવામાં આવે છે આ બદલ હું જામનગર એલસીબીને હું બધાઈ આપું છું અને